જૂનાગઢના માળીયા હાટીના રેલ્વે સ્ટેશન ખાતે વેરાવળ ભાવનગર, ભાવનગર વેરાવળ ટ્રેનનું ઉષ્માભેર સ્વાગત. વેરાવળ ભાવનગર ટ્રેનનું સ્વાગત માળીયા હાટીના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધી, રેલવે સમિતિના સભ્ય દેવજીભાઈ પટેલ, ચીમનભાઈ કરડાણી, રાજેશભાઈ દેસાઈ, નગીનદાસ નિમાવત, ભીખુબાપુ નકવી સહિતના મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું. માળીયા હાટીના રેલવે સ્ટેશન પર વેરાવળ ભાવનગર ટ્રેનને વાજતે ગાજતે સ્વાગત વિધિ રાખેલ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આપી હાજરી. જ્યારે ટ્રેનના ડ્રાઈવર, ગાર્ડને હાર પહેરાવી અને ફૂલ આપી સન્માન કરાવ્યું હતું, શુભેચ્છા પાઠવી હતી અને પેંડા ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું. ભાવનગર વેરાવળ ટ્રેન સવારે માળીયા હાટીના રેલવે સ્ટેશન ખાતે દસ વીસ કલાકે પહોંચશે. વેરાવળ ભાવનગર ટ્રેન માળીયા હાટીના રેલવે સ્ટેશન ખાતે બપોરે ત્રણ કલાકે પહોંચશે તેવી યાદી મહેન્દ્રભાઈ ગાંધીએ જણાવેલ છે. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, સોરઠ રેલવે પેસેન્જર હિતરક્ષક સમિતિ. ઘણા લાંબા સમયથી આ વિસ્તારના પ્રજાજનોની એક માંગ હતી કે ભાવનગર વર્ષો પહેલાં જે ટ્રેન હતી એ રીતે વેરાવળથી ભાવનગર જવા માટે ટ્રેન મળવી જોઈએ અને જે માટે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના સઘન પ્રયાસો, લોકોની માગણીને લાગણીને ધ્યાનમાં રાખીને રેલવે વિભાગ દ્વારા આજથી વેરાવળ ભાવનગર જે શરૂ કરી છે, જેના ભાગરૂપે આજે માળિયા હાટીનાના તમામ પ્રજાજનો ઉપસ્થિત રહી અને ડ્રાઈવરનું, ગાર્ડનું, તમામ રેલવેનું ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરેલ છે અને આ માટે રેલવે વિભાગનો પણ ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. અને પ્રજાજનોને પણ ખાસ વિનંતી કે લાંબા ગાળાની આ ટ્રેન આપણને જરૂરિયાત સમયે મળી છે આવવા જવા માટેની, તેનો પૂરેપૂરો લાભ લઈ, પૂરો ટ્રાફિક આપે અને આ ટ્રેનને પૂરો ટ્રાફિક મળે ને તેનો લાભ લે એવી આ તકે અપેક્ષા. અને આજના તકે જેટલા લોકો ઉપસ્થિત થયા છે આ સન્માન કરવામાં, તે સર્વેનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. રેલવે વિભાગનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ અને સાંસદશ્રીનો પણ ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. અને આમનો કનેક્શન જેતલસરથી અમારી જાણ મુજબ રાજકોટ કે પોરબંદર જવા માટે કનેક્શન મળે એવા પણ પ્રયાસો રેલવે વિભાગ દ્વારા થયા છે.